ઓમ ગણેશ. ચાલો, આજે મારે તમને વાસ્તુશાસ્ત્ર બાબતે ખૂબ જ અગત્યની માહિતી આપવી છે, જે માહિતીનો તમે લોકો જીવનમાં અમલવારી કરી ખૂબ જ તેનો સારો એવો બેનિફિટ મેળવી શકશો. અને તમને લોકોને જણાવતા આનંદ થાય છે કે મેં વાસ્તુશાસ્ત્ર તથા મહાવાસ્તુશાસ્ત્ર બાબતેનું જ્ઞાન એકેડેમી ઓફ વૈદિક વિદ્યાલયમાંથી પ્રાપ્ત કરેલ છે. ચાલો તો આપણે વાસ્તુશાસ્ત્ર બાબત થોડી ડિટેલમાં માહિતી જોઈએ. તમે લોકો જાણો છો કે વૈદિક વાસ્તુ અનુસાર ચાર દિશા ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ અને ચાર ખૂણાઓ ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયુ વાયુવ્ય. તે મુજબ વાસ્તુશાસ્ત્રમાં યોગ્ય રીતે મકાન, દુકાન, ઓફિસ વગેરેની વ્યવસ્થા કરી તમે સકારાત્મક ઉર્જાઓ મેળવી શકો છો, જેનો તમને જીવનમાં ખૂબ જ બેનિફિટ થતો હોય છે. વાસ્તુશાસ્ત્ર પ્રાચીન ભારતીય વિજ્ઞાન છે, જે ઘર, મકાન, દુકાન, ઓફિસ વગેરેનું નિર્માણ અને વ્યવસ્થાપનનું માટે માર્ગદર્શન આપે છે. આ શાસ્ત્રો પૃથ્વી, આગ, પાણી, હવા અને આકાશ આ પાંચ તત્વોને આધારે સ્થળનો સકારાત્મક અભ્યાસ ઉર્જાવાળો સુનિશ્ચિત કરે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની રચના કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ રહે છે, જે શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. યોગ્ય વાસ્તુ પ્રમાણે ઘરની વ્યવસ્થા કરવાથી ઘરના તમામ લોકોનું આરોગ્ય સારું રહે છે, પરિવારજનો વચ્ચે શાંતિ અને સુમેળ રહે છે, વ્યક્તિને આધ્યાત્મિક પ્રગતિ માટે અનુકૂળ વાતાવરણ રહે છે. વાસ્તુ બાબતે તમને મહત્વની જો ટિપ્સ આપું તો શક્ય હોય તો મકાનનો મુખ્ય પ્રવેશદ્વાર ઉત્તર અથવા પૂર્વ તરફ રાખો તો શુભ માનવામાં આવે છે. રસોડું અગ્નિ દિશા એટલે દક્ષિણ પૂર્વમાં હોય તો ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને શયનકક્ષ એટલે માસ્ટર બેડરૂમ દક્ષિણ પશ્ચિમ દિશામાં હોય તો ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને પૂજા રૂમ હંમેશા ઉત્તર પૂર્વ દિશામાં હોય તો ખૂબ શુભ માનવામાં આવે છે. અને માની લ્યો કે આ મુજબ તમારે ઘરની વ્યવસ્થા ન હોય તો પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે વાસ્તુશાસ્ત્ર તથા મહાવાસ્તુશાસ્ત્રમાં આના અનેક ઉપાયો, રેમેડીઝ બતાવવામાં આવ્યા છે. વાસ્તુશાસ્ત્ર માત્ર અંધશ્રદ્ધા નથી, પરંતુ વૈજ્ઞાનિક રીતે ઘરની ઉર્જા અને માહોલને સંતુલિત રાખીને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવાનું કાર્ય કરે છે. તો આગળ જણાવ્યા પ્રમાણે મેં તમને આઠ ઝોન વિશે માહિતી આપી છે. તેમાંથી પ્રથમ આપણે નોર્થ ડાયરેક્શન, ઉત્તર દિશાનું શું મહત્ત્વ છે અને જીવનમાં કેવી કેવી અસરો કરે છે તેના વિશે વધુ જાણીએ. વાસ્તુશાસ્ત્રમાં આ દિશાને ખૂબ જ શુભ અને સકારાત્મક માનવામાં આવે છે, કારણ કે આ દિશાને કુબેર દિશા તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે ભગવાન કુબેર ધનના દેવતા આ દિશામાં વાસ છે તેમનો. બીજું, જો કુબેર દિશા કુબેર દેવતા વિશે વાત કરું તો કુબેર દેવતા યક્ષોના રાજા છે. જેથી જો તમે ઘરની અંદર કુબેર દેવની મૂર્તિ અથવા ફોટો લેવો તો તમારે તેમને ઉત્તર દિશામાં રાખવાનો છે અને ખાસ બીજું કે ભગવાનના મંદિરમાં રાખવાનો નથી, કારણ કે કુબેર દેવતા યક્ષોના રાજા છે. જો યોગ્ય દિશામાં તેમનું સ્થાપન કરીને પૂજા કરવામાં આવે તો કુબેર દેવતા આપણી ઉપર ખૂબ પ્રસન્ન થાય છે અને આપણે ખૂબ ધન, સમૃદ્ધિ વગેરે આપે છે. ઉત્તર દિશાની યોગ્ય રીતે રચના કરવાથી ધન વૃદ્ધિ થાય છે અને નાણાકીય સ્થિતિ મજબૂત બને છે. ઉત્તર દિશાથી સૂર્યના સીધા કિરણો ઘર ઉપર પડે છે, જે ઘરમાં પ્રકાશ અને ઉર્જાનો પ્રવાહ વહેવે છે. વેપારિક સ્થળે અને ઓફિસમાં જો ઉત્તર દિશા ખુલ્લી રાખવામાં આવે તો વેપારમાં નવા અવસરો મળે છે, કારોબારમાં વૃદ્ધિ થાય છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. જો ઘરનો મુખ્ય દરવાજો ઉત્તર દિશામાં હોય તો ખૂબ શુભ માનવામાં આવે છે. આવું ઘર સદભાગ્ય અને સમૃદ્ધિ લાવે છે. ઉત્તર દિશામાં અભ્યાસ કરવા બેઠા વિદ્યાર્થીનું મગજ શાંત અને એકાગ્રવાન બને છે. જેથી આ દિશામાં જો બાળકો બેસીને અભ્યાસ કરે તો તેમની ભણતરમાં પણ ખૂબ પ્રગતિ થાય છે. ઉત્તર દિશાની જગ્યા સ્વચ્છ અને ખુલ્લી રાખવાથી આપણે જીવનમાં ઓછા અવરોધો થાય છે. તો ઉત્તર દિશાનો આપણે કઈ રીતે મહત્તમ લાભ મેળવી શકીએ તેના વિશે જણાવો. ઉત્તર દિશાને હંમેશા સ્વચ્છ અને ખુલ્લી રાખી તેનો મહત્તમ લાભ મેળવીએ. ત્યાં ભારે સામાન, કચરો, વિઘ્નરૂપ વસ્તુઓ અથવા ડસ્ટબિન ન મૂકવું. મુખ્ય પ્રવેશ દ્વાર માટે ઉત્તર દિશાને પસંદ કરો. ઉત્તર દિશા હંમેશા ચોખ્ખી રાખો અને જો કલરની પસંદગી કરવામાં આવે તો ઉત્તર દિશામાં સફેદ રંગની દિવાલો રાખવી અથવા બ્લુ કલરની ખૂબ શુભ માનવામાં આવે છે. આ રીતે ઉત્તર દિશા જીવનમાં ધન, શાંતિ અને ઉન્નતિ લાવવાનો માર્ગ ખુલ્લો કરે છે. જો આ દિશાનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો જીવનમાં અનેક લાભો આપી શકે છે. આના પછીનો બીજો ઝોન આવે છે ઉત્તર પૂર્વ દિશા, જેને આપણે ઈશાન દિશા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિશા વાસ્તુશાસ્ત્રમાં સૌથી પવિત્ર અને શક્તિશાળી દિશા માનવામાં આવે છે. આ દિશા ભગવાન શિવ અને પોઝિટિવ કોસ્મિક કોસ્મિક એનર્જીની દિશા છે. ઈશાન દિશામાં પૂજા રાખવાથી ઘરમાં શાંતિ અને આધ્યાત્મિક ઉર્જાનો પ્રવાહ વધે છે. ઘરના ઈશાન ખૂણામાં કોઈ અવરોધો નહીં હોય તો કુબેર દેવ તમારી પર પ્રસન્ન થાય છે અને ધનવૃદ્ધિ થાય છે. ઉષા ઈશાન દિશામાં ખુલ્લો વિસ્તાર હોવાથી ઘરમાં નેગેટિવ એનર્જી પ્રવેશતી નથી. આ દિશામાં સૂર્યની નરમ અને આરોગ્યદાયક કિરણો મોડી સવારે પડે છે, જે તંદુરસ્ત જીવન માટે ખૂબ જ લાભદાયક છે. વિદ્યાર્થીઓ માટે જોઈએ તો આ દિશામાં અભ્યાસ કરવો ખૂબ જ લાભદાયક છે. મન એકાગ્ર બને છે, અભ્યાસમાં સફળતા મળે છે. ઈશાન દિશા ખુલ્લી અને સ્વચ્છ રાખવાથી ઘરમાં શાંતિ અને પ્રસન્નતા બની રહે છે. ઈશાન દિશા વિશેની જો ટિપ્સ આપું તો અહીં પૂજા રૂમ, મેડિટેશન રૂમ અથવા જળ તત્વ જેમ કે પાણીનું ફાઉન્ડેશન રાખવો તે શુભ માનવામાં આવે છે. યાદ રાખવાનું છે કે અહીંયા આપણે ભૂગર્ભ ગટર ન બને તો વધુ સારું. ઘરના આ ખૂણાને હંમેશા સાફ રાખવો જોઈએ. ભારી સામાન, બાથરૂમ, ટોયલેટ જો શક્ય હોય તો આ દિશામાં ટાળવું જોઈએ. આ દિશામાં શક્ય હોય તો ખુલ્લી ખિડકીઓ એટલે બારીઓ વધુ પ્રમાણમાં રાખવી જોઈએ. ઈશાન દિશા ઘરની સૌથી પવિત્ર અને શક્તિશાળી ક્ષેત્ર છે. જો આ આ વાસ્તુ અનુસાર અહીં ગોઠવણી કરો તો તમે ઘરમાં સુખ, શાંતિ અને ધન સ્વાભાવિક રીતે તમારે આવે છે. આ રીતે આ દિશાનો લાભ મેળવી શકશો. આના પછીની જે બીજી દિશા આવે છે, જે પૂર્વ દિશા, જેને ઇંગ્લિશમાં આપણે ઈસ્ટ કહેવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં પૂર્વ દિશાને ખૂબ જ મહત્વપૂર્ણ અને પવિત્ર દિશા માનવામાં આવે છે. પૂર્વ દિશા તે એ દિશા છે કે જ્યાંથી સૂર્યનો ઉદય થાય છે, એટલે કે આપણા જીવનમાં પ્રકાશ, નવી શરૂઆત અને ઉર્જાનો સ્ત્રોત મળી રહે છે. પૂર્વ દિશામાંથી જ્યારે સવારે સૂર્યના પ્રથમ કિરણો ઘરમાં પ્રવેશે છે, જે સકારાત્મક ઉર્જા લાવે છે અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક છે. પૂર્વ દિશા ખુલ્લી, સ્વચ્છ રાખવાથી હંમેશા આનંદદાયક વાતાવરણ રહે છે. પૂર્વ દિશામાં અભ્યાસ કે કાર્ય કાર્યકક્ષ રાખવાથી એકાગ્ર અને વિચારશક્તિમાં વધારો થાય છે. પૂર્વ દિશા આધ્યાત્મિક માટે શુભ માનવામાં આવે છે. યોગ, ધ્યાન અથવા પૂજા માટે આ દિશા શ્રેષ્ઠ છે. પૂર્વ દિશા વિકેન્દ્રીકરણનું પ્રતિનિધિત્વ કરે છે, જે વ્યક્તિને સામાજિક જીવનમાં પ્રતિષ્ઠા અને સફળતા લાવવામાં મદદ કરે છે. પૂર્વ દિશા વિશેની ટિપ્સ આપું તો આ દિશાનો કઈ રીતે મહત્તમ આપણે લાભ મેળવી શકીએ? પૂર્વ દિશામાં પ્રવેશ દ્વાર હોય તો ખૂબ જ શુભ માનવામાં આવે છે. પૂર્વ દિશામાં ખુલતી ખિડકીઓ રાખવામાં આવે તો શુભ માનવામાં આવે છે. પૂર્વ દિશામાં ભારે ફર્નિચર ટાળવું, અહીં ખુલ્લી જગ્યા વધુ લાભદાયક આવે છે. આ દિશામાં પૂજા રૂમ કે અધ્યયન બનાવવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. આમ પૂર્વ દિશા જીવનમાં પ્રકાશ, ઉર્જા, જ્ઞાન અને આધ્યાત્મિક લાવવાનું કામ કરે છે. વાસ્તુ અનુસાર જે પૂર્વ દિશાનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો ઘરમાં સુખ, શાંતિ અને સફળતા આવે છે. તો આજે મેં તમને ત્રણ દિશાઓનો અભ્યાસ અને મહત્ત્વ સમજાવ્યું છે. આશા રાખું છું કે તમે પણ જીવનમાં આનો અમલવારી કરી મુખ્ય બેનિફિટ મેળવી શકશો. જો તમને અમારો આ વિડીયો વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલ વલ્લભ વાસ્તુને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.